જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, દુનિયા કહે છે કે દારૂ ખરાબ વસ્તુ છે, તો મેલડીમાએ શા માટે દારૂ પીધો હશે? અને ઘણા લોકો એવું પણ કહે છે કે મેલડીમાં દારૂ પી શકે તો આપણે શા માટે ના પી શકીએ? તો આપણે આ વિડીયોમાં આ ટોપિક ઉપર વાત કરવાના છીએ, તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને તમે આવા દેવગતિ વિશે વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આ કળિયુગમાં પણ સાક્ષાત હાજરા હજુર કોઈ દેવ છે તો એ મેલડીમાં છે. મેલડીમાં એક એવી શક્તિ છે કે તમે દુનિયામાં બધી જગ્યાએ ફરીને થાકી ચૂક્યા છો અને તમને એવું લાગે કે હવે આપણું આ કાર્ય ક્યારે પણ પૂરું નહીં થાય, તો તમે મેલડીમાની સામે જઈ અને સાચા હૃદયના ભાવથી બસ મેલડીમાની સામે પ્રાર્થના કરો અને તમારા બધા જ દુઃખ મેલડીમાની સામે મૂકી દો અને પછી તમે જુઓ કે મેલડીમાં તમારા બધા જ કાર્ય કરશે. પણ એના માટે તમારે મેલડી માતાજી ઉપર પૂરેપૂરો વિશ્વાસ અને શ્રદ્ધા હોવી જોઈએ. તો આપણે વાત કરીએ કે મેલડી માતાજીએ દારૂ શા માટે પીધો હતો? તો મિત્રો, મેલડી માતાજીએ દારૂ જગતના કલ્યાણ માટે પીધો હતો, રાક્ષસનો વધ કરવા માટે. કારણ કે નુરિયા મસાણી નામનો રાક્ષસ ગાયના કરખમાં જઈને સંતાઈ ગયો હતો, ત્યારે નવદુર્ગાએ એમના મહેલમાંથી મેલડીમાની ઉત્પત્તિ કરી અને એ રાક્ષસને મારવા માટે અને રાક્ષસી વૃત્તિ પેદા કરવા માટે મેલડી માતાજીએ દારૂ પીધો હતો. તો મિત્રો, આ હતી મેલડી માતાજીના દારૂ પીવા પાછળની માન્યતા. પણ અમુક એવા લોકો છે કે એવું કહે છે કે માતાજીએ દારૂ પીધો તો આપણે શા માટે ના પીએ? પણ મિત્રો, આવું ના વિચારવું જોઈએ. એ શક્તિ છે અને એમને દારૂ પીધો હતો એની પાછળનું કારણ કે એમને જગતના કલ્યાણ માટે પીધો હતો. પણ જે લોકો આવી વાત કરે છે કે માતાજીએ દારૂ પીધો તો આપણે શા માટે ના પીએ, તો એવા લોકો કોના કલ્યાણ માટે દારૂ પીવે છે? તો મિત્રો, જો કોઈ આવું વિચારતા હોય તો મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે દારૂ અથવા કોઈ પણ વ્યસનવાળી વસ્તુ આપણે ના લેવી જોઈએ અને આવું કરવાથી માતાજી ક્યારેય રાજી નથી થતા. જો કોઈના મનમાં એવો ભરમ હોય કે આપણે દારૂ પીએ તો માતાજી રાજી થાય, તો એ ભ્રમ બહાર કાઢી નાખજો મગજમાંથી. કેમ કે આવું કરવાથી ઘર બરબાદ થઈ જાય, બરાબર, અને આપણા પરિવારવાળા રજડી પડ્યું. તો આવું કરવાથી માતાજી ક્યારે પણ ક્યારે રાજી ના થાય, ઉપરથી માતાજી આપણા ઉપર રુષ્ટ થઈ જાય. તો જો તમે એવું ના ઈચ્છતા હોય કે માતાજી આપણા ઉપર રુષ્ટ થાય, તો મિત્રો, જો તમારી આજુબાજુ પણ આવું કોઈ વિચારતું હોય તો એને પણ સલાહ આપજો કે આવું ના કરાય. તો મિત્રો, વિડીયોમાં આપેલી જાણકારી તમને થોડી પણ પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય મેલડીમાં જરૂરથી લખજો અને આ વિડીયોને એવા લોકો જોડે શેર કરજો કે જે વ્યસનવાળા અવળા રસ્તે જતા હોય. જય મેલડીમાં.